જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે ભૂંગળા બટેકા. તો ભૂંગળા બટેકા બનાવવા માટે અહીં મેં બાફેલ બટેકા છે તે લઈ લીધા છે, ભૂંગળા લઈ લીધા છે અને લસણ લઈ લીધું છે. લસણ ખાંડીને હવે તેમાં લાલ મરચું પાવડર, કલર સરસ આવે તેના માટે હળદર અને ટેસ્ટ સરસ આવે તેના માટે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને સારી રીતના લસણ ખાંડી લઈશ. તો અહીં લસણવાળી ચટણી બનીને તૈયાર છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી ભૂંગળા બટેકા છે તે સરસ બને. અને થોડુંક પાણી એડ કરીને આવી રીતના પેસ્ટ બનાવી લેશું. લીંબુનો રસ એડ કરવાથી ભૂંગળા બટેકામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે તેલ આવી ગયું છે. હવે આપણે સૌથી પહેલાં ભૂંગળા તળી લેશું. આવી રીતના મોટી સાઇઝમાં બજારમાં ભૂંગળા મળતા હોય છે, તેને આવી રીતના તેલમાં તળી લેવાના. તો અહીં બધા જ ભૂંગળા છે તે મેં તળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે લસણિયા બટેકા બનાવી લેશું. તો તેના માટે અહીં મેં 2 ચમચી તેલ લઈ લીધું છે. એમાં જે લસણવાળી ચટણી બનાવી છે તે એડ કરી દઈશું અને 2 મિનિટ સુધી જ્યાં લગીન ઉપર તેલ આવી જાય ત્યાં સુધી આપણે તેને પકાવી લેશું, જેથી લસણની કચાશ હોય તે દૂર થઈ જાય. તમે જોઈ શકો છો સરસ રીતના તેલ ઉપર આવી ગયું છે અને બાફેલ બટેકાને મેં આવી રીતના કાપી લીધા છે તે એડ કરી દીધા છે. તો લસણિયા ભૂંગળા બટેકા બનીને તૈયાર છે. Thank you for my watching video.